હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? I hope તમે બધા પણ ઠીક છો. હું પણ ઠીક છું, મજામાં છું. અને અમારા માનવ જો શું કરું છું માનવ? જો પાછળ રમકડાનો પથારો કરી રમી લીધું અને હવે જો બેઠો બેઠો શું કરે છે? પોપટા ખાય છે, પોપટા, હે ને માનવ? તો મેં અત્યારમાં થોડાક એવા આ પોપટા, ચણા, તમારી ભાષામાં તમે શું કહો છો કમેન્ટ કરજો. અહીંયા મમરા વઘારું છું ને સવાર સવારમાં જે આ કામ લીધું છે આપણે નાસ્તો બનાવવા માટેનું, નાસ્તો ખતમ થઈ ગયો છે. તો પહેલાં મેં કોઈ નાસ્તો બનાવી લઉં, પછી આપણે જમવામાં આજે અત્યારમાં દાલ ફ્રાય જીરા રાઈસ બનાવવાના છે, તો એ પણ બનાવીશું સાથે સાથે. પહેલાં નાસ્તાનું કામ પતી જાય પછી એ કરીશું. પછી આજે બપોરે ઈચ્છા એવી છે કે મારા માટે ખજૂર બિસ્કિટ, ખજૂરવાળા બિસ્કિટ, અને મેં વચ્ચે એના માટે ખજૂર ડ્રાયફ્રૂટની ચોકલેટ પણ બનાવી હતી. તો જો સમય મળશે તો આપણે આજે એ પણ બનાવવાનું છે. તો મળીએ આગળ આગળ, તમને પણ બતાવીશું હું બનાવીશ એટલે. જો રેસીપી શેર થશે તો કરીશ, નહીં તો બતાવીશ તો ખરી જ કે મેં બનાવ્યા છે કે નહીં એમ. તો ચા તો અહીંયા મસ્ત મજાનો મેં નાસ્તો કરી લીધો છે રેડી. તો જો મમરા વઘારી લીધા છે. અહીંયા માનવ માટે ભૂંગળા પાપડી, મકાઈ પાપડી તળી લીધું છે. તો હવે રસોઈ બનાવવાનો સમય થઈ ગયો છે, તો આપણે દાલ ફ્રાય જીરા રાઈસ ફટાફટ બનાવી અને જમી લઈએ, કેમ કે ભૂખ પણ લાગી છે બહુ બધી. તો ચાલો, જમી કરીને હજી હું ફ્રી નથી થઈ, પણ મેં કીધું લાવ ચલો આપણે માનવ માટે ખજૂરવાળા બિસ્કીટ બનાવી દઈએ. અહીંયા એક કઢાઈ લીધી છે, એમાં ઘી એડ કર્યું છે, એમાં આપણે આ ખજૂર પણ એડ કરી દઈશું. તો ચલો મેં આમાં ખજૂર એડ કરી દીધું છે અને આપણે ખજૂર એકદમ પોચો થઈ જાય ત્યાં સુધી મિક્સ કરીશું અને ખજૂર એકદમ પોચો કરી લેવાનો છે આને. અહીંયા આપણો ખજૂર સારી રીતે સતડાઈ ગયો છે. તો આપણે ખજૂર બિસ્કિટમાં નાખવા માટે કાજુ, બદામ ને પિસ્તા લઈ લીધા છે. તો આ બધાને આપણે ક્રશ કરી લઈશું. પિસ્તા ફોલી લઉં હું પહેલાં. ચાલો, તો અહીંયા મેં એક તવી લીધી છે. તવીમાં 2 ચમચી ઘી એડ કર્યું છે અને બધા ડ્રાયફ્રૂટ સાતરી લઈશું. ડ્રાયફ્રૂટમાં સાથે સાથે હું મખાના પણ સાતરી લઈશ, કેમ કે હું આની ડ્રાયફ્રૂટ અને ખજૂરની ચોકલેટ પણ સાથે સાથે બનાવું છું એના માટે. તો બધા ડ્રાયફ્રૂટ સાતરી ઠંડા થાય પછી તેમાં મિક્સર જારમાં લઈને તેનો ક્રશ કરી લઈશું, એનો ભૂકો કરી લઈશું આપણે. તો જો અહીંયા આપણે બધું શેકી લીધું છે. આટલા ડ્રાયફ્રૂટ આપણે ખજૂર બિસ્કિટ માટે ક્રશ કરી લઈશું પહેલાં. તો અહીંયા ડ્રાયફ્રૂટનો ફાઇન પાવડર તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તેમાં એડ કરી દઈશું ખજૂરની સાથે સાથે બધો પાવડર એડ કરી દઈશું, સાથે થોડું કોપરાનું છીણ એડ કરી દઈશું.
તો આ બેઝ થઈ ગયો છે રેડી ખજૂર બિસ્કિટ બનાવવા માટેનો. હવે આપણે બિસ્કિટ ને ખજૂર બંને એડ કરી દઈશું.
ભેગા કરી દઈશું, લગ્ન કરાવી દઈશું.
હા, ગરમ ગરમ છે, ગરમ ગરમ.
ગરમ ગરમ હોય તો શું કામ મળવા તો માનવની ખુશી જોવાય હે.
કેમ કે ખજૂર છે ને થોડોક આ વખત મારાથી છૂટું થઈ ગયું છે બે, એટલે ગરમ ગરમમાં આને કરવું પડશે.
હા, આ બેસ્ટ છે હવે. બરોબર.
કેમ છૂટું થઈ ગયું નથી સમજાતું. પહેલી વખત બનાવ તો મસ્ત થયું.
હમ. શું છે મનુ?
તો આ રીતે એક લેયર લઈ ઉપર બિસ્કિટ મૂકવાનું,
હા તો ખાને લઈ લે, તો લઈ લે ને બેટા.
પછી
તારો હાથ ગરમ છે કે બિસ્કિટ ગરમ છે?
બીજું લેયર કરશું આપણે.
આમાં બીજું લેયર કરશું તો જોરથી બોલો ને.
બે લેયર કરશું
ઓકે ઓકે
અને આ રીતે આમ ભેગા કરી દઈશું.
ઓકે, પતાવી લો, પછી બીજા બધા બનાવીને જ બતાવો. હા, ઓકે.
બધા બતાવી દો બનાવીને જ, બરાબર? ચલો, તો અહીંયા થઈ ગયા છે ખજૂર બિસ્કિટ તૈયાર, મસ્ત મજાના. કોને કોને ભાવે છે કમેન્ટ કરજો. તો અહીંયા આપણે ચોકલેટ બનાવવા માટે હું આ બધું ક્રશ કરી લઈશ. તો અહીંયા ડ્રાયફ્રૂટનો પાવડર થઈ ગયો છે રેડી. હવે આમાં થોડી કિસમિસ એડ કરીશું, ખજૂર પણ એડ કરી દીધા છે. હવે બધું મિક્સ કરીને પીસી લઈશું. તો અહીંયા જો મસ્ત રેડી થઈ ગયું છે. તો આને તમે ચોકલેટની જે ટ્રે આવે ને બનાવવાની શેપની, એમાં તમે આ એડ કરીને ફ્રીઝરમાં રાખી શકો છો. પણ મારી પાસે એ ટ્રે નથી, એટલે હું નાના પીસ કરી દઈશ ચોકલેટ જેવા, ગોળ કે ચોરસ. બતાવું છું તમને આગળ આગળ હું પ્રોસેસ જે કરું છું એ.
બોલો, શું બનાવો છો આજ પાછું?
આ માનવ માટે ચોકલેટ રેડી કરી છે હોમમેડ.
હે, હોમમેડ?
ખજૂર, કાજુ, બદામ, પિસ્તા, પછી દ્રાક્ષ નાખી છે,
બીજું કશું નહીં?
મખાણા.
મખાણા મખાણા બરોબર બનાવી લો, ખાઈ.
અને હવે આપણે આ રીતે કરી ઉપરથી પેલું શું કહેવાય, ચોકલેટ સિરપ ને એ એડ કરી દઈશું.
હમ. ઓકે ઓકે
તમને બતાવી એડ કરીએ એટલે કેવી લાગે છે.
ઓકે, બરોબર.
કેમ કે મેં માનવને પહેલાં એક વખત મેં બનાવીને આપી હતી ને, અને ભાઈ હતી, તો મેં આજે ફરી બનાવી છે.
હા, બરોબર.
ખજૂર બિસ્કીટને બંને પહેલાં મેં બનાવ્યા હતા, પણ મારાથી વીડિયો નહોતો બનાવ્યો.
હા,
બનાવેલો હતો વીડિયો, પણ શૂટ એડિટ નહોતો થયો, એટલે ફરીથી બનાવ્યો.
બરોબર. Thank you, તમારો આભાર હા માનવ માટે. ચલો, આ ઓલરેડી તમને બતાવી દીધા છે, આવી રહ્યા. બીજું આ બને છે, બનાવી.
ચલો, હું આવી ગઈ છું ટેરેસ પર કપડાં લેવા માટે અને અહીંયા જો મસ્ત મજાનો નજારો દેખાઈ રહ્યો છે, સુરત દાદા. અને અમારા માનવને ખબર નહીં પડ્યો તો વાગ્યું છે કે રડે છે. તો ચલો હું ફટાફટ પહેલાં નીચે જાઉં. ફાઇનલી હું નીચે આવી અને માનવને જોયું તો માનવ ખૂબ જ રડતો હતો. એને બંને પગે થોડું થોડું એવું ઈજા થઈ હતી, પગ નીચે મુકાતો નહોતો, એવો પડ્યો. મોટા બાળકો રમતા ને એની સાથે એને રમવા જવું હોય છે, તો ત્યાં ગયો અને પડ્યો, તેને થોડું એવું વાગ્યું. એટલે પછી એને માંડ માંડ કરીને ચૂપ કર્યો, કેમ કે એને દોડવું ને ભાગવું જ હોય, પણ પગ નીચે મુકાતો નહોતો એટલે એને વધારે રડવું આવતું. માંડ માંડ મેં એને અંજરે એને કેટલો મનાયો, પટાઈને ચૂપ કર્યો, કેમ કે બાળક રડતું હોય ને એટલે આપણને કંઈ સૂઝે ના, એને પણ આમ રડું જાય કરે. માંડ એને ચૂપ કરાયો, શાંત કર્યો અને હવે એને ટીવી ચાલુ કરીને બેસાડ્યો છે અને ટીવી જોવે છે. અને મારે બનાવી છે રસોઈ. તો આજે આખો દિવસ મારો રસોડામાં જ ગયો છે, કેમ કે સવારે નાસ્તો બનાવ્યો, બપોરેની રસોઈ કરી, પછી બપોર પછી મેં ફરી પાછું માનવ માટે ચોકલેટ્સ ને બિસ્કિટ બનાવ્યા ખજૂરના. ખજૂરના બિસ્કિટમાં મારાથી આ વખત થોડુંક ડ્રાયફ્રૂટ વધારે પડી ગયું, એટલે થોડુંક છૂટું પડી જતું હતું, પણ મસ્ત થઈ ગયું છે હવે. તો કંઈ નહીં, આજનો વિડીયો હું અહીંયા જ એન્ડ કરું છું. મારા વિડીયો તમને જોવાનું ગમતું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. વધુમાં વધુ મારા વિડીયો શેર કરજો. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ત્યાં સુધી તમે બધા ખુશ રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો. Tata, bye bye.